ધરાર કહેતી હતી કે હું આવીશ ને આવીશ, તો મેં કીધું એમ રે એમ ના આવે. મેં કીધું આ ગિફ્ટ એનું હે હાચન.
નહીં, એમ નહીં હો. આ તો દઈ દે આપણે તો.
હેલો જી, રામ રામજી, Ram Ram. Welcome back to new vlog. ને આજે મને એટલી બધી એક્સાઇટમેન્ટ ને એટલી બધી હેપીનેસ થાય છે, કારણ કે ભાઈ તમને હું એક ખુશખબરી દેવા જઈ રહ્યો હું. અને એ ખુશખબરી એ છે કે પહેલાં તો તમને હું કહી દઉં, welcome back to new vlog. સ્વાગત છે તમારા બધાને નવા તાજા ફ્રેશ વ્લોગમાં. ને અત્યારે વાગી રહ્યા છે દસ અને દસ વાગ્યા છે. ને હું આજે જો તમે મારું આઉટફિટ ચેક કરો, કારણ કે આજે આ હું કામે પહેર્યો, કારણ કે મારા કાકા છે ને કાકા એને જોવા આવે છે. ભાઈ સાહેબ ફૂલ મોજ આવશે, બહુ અગાઉ ખુશ ન થવાય એટલું બધું. તો I hope કે બધી ચીજ વસ્તુ મસ્ત રીતે થઈ જાય ને ભાઈ એકદમ સેટ થઈ જાય મારા કાકા. એ એવી રીતે સેટ ને એટલે આમ સમજી જાવ ને તમે યાર, તમને બધી જાજુ ન કહેવાય ને, તમે બધા સમજુ છો, સમજી ગયા. તો હું અત્યારે ભાઈ ફેન્ટાનો શીશો ને એવું બધું માલ સામાન ખાવા પીવાનો મહેમાનને દેવા માટેનો લેવા ગયો હતો. અને હું તો ફૂલ એક્સાઇટમેન્ટમાં હું ઉપર બધા બેઠા હે ફેમિલી મેમ્બર્સ અમારા બધાને, તો હું ત્યાં જાઉં, બધે ભેગો બેહું ને ફૂલ મોજ કરું ને અમુક ક્લિપ્સ હશે તો હું ત્યાં ઉતારીશ. અને પછી તમને હમણાં ઘડીક વાર પછી રિઝલ્ટ કહું કે હું રિઝલ્ટ આવ્યું છે. હજી મહેમાન આવ્યા નથી, મહેમાન ઓન the way છે ગાઈઝ, ઓન the way. અને અમે તો તૈયાર બેઠા ગયા, કઈ તમે આવો ને કઈ અમને તમને એક્સેપ્ટ કરીએ. <laughs> ઓકે ગાઈસ, તો હમણાં તમને રિઝલ્ટ આપું, હમણાં જોઉં કે હું સીન બને અહીંયા, પછી તમને કહું. ઓકે ગાઈસ, તા લગી લાઈક કરતા રહેજો, હાઈપ દેતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો. મમ્મી સમજો, ક્યાં ગયા મહેમાન? મહેમાન ક્યાં?
એમાં નથી આવ્યા હજી.
<laughs> આમ બધા અહીંયા બધા જ્યાં ભેગા થઈને બેઠા હતા ને મહેમાન હજી આવે ને સાડા અગિયાર બાર વાગે.
તમે રસોઈ બનાવી દે.
તો આમ બધા આમ બધા ઘરે વયા ગયા પોતપોતાની, કે અમે દા ખાઈને આવશું હવે.
રસોઈ બનાવી.
મજા. હમણાં જો સાડા અગિયાર બાર કે મહેમાન આવશે, પછી હું જોઈશ કે અમારા કાકી કેવા છે, સિલેક્ટ કરે
કાકી નહીં આવે, માસી કાકી ક્યાં આવે?
નહીં તો કોણ આવે?
ના રે ના.
ખાલી એ બધા ઘરના નક્કી કરવા આવે.
એની મમ્મી, એની બાઈ મમ્મી.
અરે યાર, કાકી વગર કાકા શું કરશે? કાકી તો જોઈ ને યાર, તો ખબર પડી જાય મંગા કાકાને કે આગળ શું હવે શું કરવું, મારે લગ્ન કરવા કે નહીં. કાંઈ વાંધો નહીં, જસ્ટ કિડિંગ માં જીવ હોય ભાઈ, બધા મોટા મોટા મેટર સોલ્વ કરી નાખશે એની. આપણે જે નાના છીએ, મારા લગ્ન તારે કેદી કરાવી દેવા, ફટાફટ કહી દે.
ના રે ના, હજી તો ભણવાનું છે, નોકરી કરવાની છે.
ઠીક હાલ, ઓકે ગાઈસ, મારા લગ્નની તારીખ આવશે એટલે તમને પહેલા કહીશ. બસ ખુશ.
ભણી લેવાનું, નોકરી કરવાની પછી.
હા, પછી ભણો ગણો ને છોકરી લાવો એમ ને. ઓકે, પપ્પા કોલેજ કરીને લગ્ન કર્યા ને?
ના રે ના, તો કોલેજ કઈ નહીં, રેકડા ઘણું.
એક્સપોઝ કરે મારા મમ્મી મારા પપ્પાને, હવે નહીં કઈ કરવું. વિચારવું ગાઈસ કે આજે મમ્મી ઘરે હે તો મસ્તનો પ્રેન્ક કરી નાખું એની ઉપર, પણ તમને વિચાર નથી આવતો યાર હું કયો પ્રેન્ક કરું યાર મમ્મી ઉપર. આજે એકાદો પ્રેન્ક તગડો વિચારું હમણાં, જો ઘડીક વાર ખમો તમે. હાલો ભાઈ, તો આપણી મસ્ત હાલે ભેળ. અને આમાં શું નાખ્યું ખબર હે તમને? મમરા, તેલ, ચટણી, જીરું, મીઠું, ટમેટું, કોથમીર અને ફરાળી ચેવડો, આ બધું મિક્સ કર્યું. નાનો હતો ને તો આ ઓલા મમરા ખબર ભેળ, કોરા મમરામાં આપણે તેલ, મીઠું, જીરું ને બધું નાખી ચટણી નાખીને બનાવીએ. નાનો હતો તો એ બહુ ખાતો, હજી હું ખાઉં તો અત્યારે એ જ બનાવી છે, પણ આમાં એક્સ્ટ્રા ટમેટું, કોથમીર અને ફરાળી ચેવડો છે. જોઈ લ્યો ભાઈ, ખાઈ લો ગાઈસ. ખાવી તમારે? લ્યો મિત્રો, લ્યો લ્યો. આ આવી ગયું ને મોઢામાં.
સાકી સાકી રે, એક હજી અંદર હે જો. બૂટ ચંપલ પહેરવા ના પાડી તો એના ઓલા લપસેલ, હમણાં આઈફોન પહેર્યો લપસેલ સેન્ડ ઓલા પહેરીને ગયો સ્લાઈડર. શું કે વિજયભાઈ, મજા મજા? અને ભાઈ સવારે હું તમને આ ડિઝાઇન પાછળ ઊભો ઊભો કહેતો હતો કે ભાઈ મારા કાકાનું ન ભાઈ જોવા આવે, શરમાવતો નથી હું, ખાલી તમને જસ્ટ કહું કે ભાઈ જોવા આવતા હતા, પણ અત્યારે અનફોર્ચ્યુનેટલી ભાઈ જોવા આવતા હતા એ બંધ રહ્યું હે, કારણ કે એને નથી ગમતું એવું નથી, કારણ કે એ ક્યાંક બીજે જવાના હે, બીજા રૂટ ઉપર ગયા, એ આમ સાસણ બાજુ એ બધું આવ્યા હતા, ત્યાં અહીંયા આવવાના હતા જોવા, પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ એને બીજું કંઈક કામ આવી ગયું એટલે બે ત્રણ દિવસ પછી આવશે. અને યાર મારા મમ્મીએ બિચારી સવારે દુકાને ન ગઈને રજા રાખી હતી, પણ કાંઈ વાંધો નહીં, કાકા હાટુ ભાઈ ગમે એ કૃપા છે. ઓકે ગાઈસ, તો બે ત્રણ દિવસ પછી જોવા આવવાના છે, ત્યારે કરશું આપણે પાછો વ્લોગ ચાલુ ને કહીશ કે હું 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 અને બે ત્રણ દિવસ પછી ફાઇનલ કહું કે હું મારા કાકાના ઢોલ નગારા વગાડવાના છે કે પછી ભગવાનની ઈચ્છા કહેશે. એવું મજાક ન કરાય કઈ એવી વસ્તુમાં મજાક ન હોય. ઓકે ગાઈસ, તો હું તમને કહીશ થોડાક દિવસ પછી ખમી જાઓ, તમને બહુ હરખ હમાતો નથી ને મને ખબર હે. ગાઈસ એક મસ્ત આઈડિયો મળ્યો છે મમ્મી ઉપર પ્રેન્ક કરવાનો. આપણે પ્રેન્ક ઈ કરશું કે મમ્મીને કાંઈ નહીં, હાલો તમે પ્રેન્ક જોવો એટલે તમે આખો જોવો એ બાને અને તમને મજા આવશે. ઓકે, તો મમ્મી કપડાં લેવા ગઈ છે મસ્ત, એટલે મસ્ત ગર્લફ્રેન્ડનો મસ્ત પ્રેન્ક વિચાર્યો, હમણાં આવે એટલે જો કાશ ખીજાય નહીં તો સારું યાર. કાલે એને મને ફોન આવ્યો છોકરીનો, સાંભળજે ખીજાતી નહીં ડાયરેક્ટ ના, હું સાંભળ આ વિડીયો બનાવતી એમાંથી છોકરી હતી, તો અમે બધા બેઠા હતા સમજી, એનો ફોન આવ્યો, ફોન કર્યો ને ચાર પાંચ ફોન કર્યા સમજી, પછી પાંચમો ફોન આવ્યો ને મેં ઉપાડ્યો, એ કે કે મારે તમને ખાલી કે કાલે મળવું છે.
ખીજાવું પડે ને.
હા મમ્મી કે કાલે કે કાલે સાંજે સાત વાગે કે હું તમારા ઘર પાસે આવીશ. મેં કીધું ના ના મારા ઘર પાસે આવતા નહીં હો, મેં કીધું અમારા ઘર પાસે બધા, મેં કીધું મારા કાકા ને દાદા ને બધા હોય, મેં કીધું તો શું કરું, ના પાડ દો.
નહીં હો, નહીં હો.
હે તને દાંત કાઢતી નહીં, આ બધું સાચું કહું, કેમેરો ખાલો નહીં, તુલાને કોકને પૂછજે.
હા શું કે? હા હા,
હું કહું છોકરીને હવે હું
તો પણ હું કામ મળવું હતું તો કઈ મળો, શું કામ છે તમારે?
ઈ કઈ કે હું તમને મળી ના કહીશ,
હા તો મળી ગયું ને,
મળી લો. પછી કોક દી કઈક ઇન્જામ લગાવી દે તો કે મારા છોકરાએ મારી છેડતી કરી ને આમ કર્યું તેમ કર્યું,
શું કામ હોય તો પછી નહીં તો એ નહીં નહીં ગમે હો.
એના હાટું હું ના પાડતો હતો, ના પાડી મેં.
હા તો ના પાડ દે.
કે ઈ ધરાર કહેતી હતી કે હું આવીશ ને આવીશ, તો મેં કીધું એમ રે એમ ના હોય, મેં કીધું
નહીં એમ નહીં હો, ના પાડ દેવાય એમ, ના પાડ દેવાની હોય ને,
ના પાડ દો. એટલે હું તને તારા છોકરા ઉપર ભરોસો નથી, હું તને એવો લાગુ હું?
ના પાડ દેવાય એ કઈ આમ જો સારું લાગશે ધ્યાન કરીએ આપણે તો હારા જ હોય.
આ ચાલો મમ્મી શું કરું કે
નહીં ના પાડ દે તો આપણે એ ઓલું ન કરી કોઈ,
આ ગિફ્ટ એને આપ્યું,
ના પાડ દે તો ના પાડે તો ગિફ્ટ દે, ગિફ્ટ એની આવે.
પણ આ એનું હે, આ ગિફ્ટ બોક્સ નથી,
હા તો હા તો દઈ દે એનું, આપણે નથી જોતું.
આ ગિફ્ટ એનું હે. બાકી તને તને એવું લાગે આવું આવું ગિફ્ટ કોઈ છોકરો આપે એમ?
બોક્સ દઈ દે. હા
આ ગિફ્ટ એનું હે, હાચન પાછું દઈ દઉં એને એમ.
હા તો દઈ દે એનું, આપણે કા ઓ પાછું દઈ દેવાનું ને તો પછી.
એનામાં લવ લેટર એ મોકલ્યું હતું, પણ એ તને વચાવું કેમ?
હા તો દઈ દે પાછું.
હાચન દઈ દઉં.
હા
પણ મમ્મી આ સ્પ્રે બુસ્કોટ ને બધું પહેરવાનું કે
કમાઈ લઈ લેવાનું હોય.
ના પાડ દઉં ને છોકરીને?
ના જ પાડી દેવાની હોય ને.
તાર વાત કરવી એને?
નહીં.
હે, તાર વાત કરો, હું એમ કહું મારા મમ્મીને ફોન આપું
નહીં, આપણે આપણે કમાવાનું છે, નોકરી કરવાની છે અને એવું કામ નથી કરવાનું બસ બરોબર.
તો બસ એમ એવું કામ હું પણ બિચારીને મારે મળવાનું કહે તો ના પાડ દઉં એને.
ના જ પાડી દેવાની. હા નહીં, હું બીજી હોય.
અત્યારની છોકરી નક્કી ન હોય, સાચી વાત. છોકરી કઈ બીજી હું કહું એને હું બીજી હોય એમ
હા, હું બીજી હોય, હું કઈ. હા હું મારો ટાઈમ જ ન હોય બી એવો.
એવું કહી દઉં. આ પાછું દઈ દઉં ને
હવ ફાલતુ ટાઈમ મારે ન હોય એવો.
હું વાંધો, મળી લેવાય. હું છોકરીઓ અત્યારના છોકરાઓનું કામ જ એ છે, ખબર તને?
ના રે
આજકાલની જનરેશન કેવી હે તને ખબર હે ને?
નહીં, આપણે આપણે ધ્યાન કઈ આપણે સારું એવું નહીં કરવાનું.
બાકી હું તો વિચારતો હતો એને ગાડી બેહાડી ક્યાંક લઈ જા.
ના રે ના, આપણે કાંઈ નથી કરવું એવું હો ભાઈ.
તને લાગ્યું આ બધું સાચું હતું? ના, એકદમ સાચું હતું.
સાચું હોય થોડું કાંઈ, ખોટું જ હોય ને. ખોટું જ હોય ને કઈ.
તો ગાઈસ અત્યારે હું ફેન્ટાનો શીશો ભાઈ પાછો જ્યાંથી લીધો ત્યાં જ દેવા જાઉં, કારણ કે મહેમાન બે ત્રણ દી પછી આવવાના, તો મેં કીધું ત્યાં જ દઈ આવું ને ત્યાં કહી દઈશ કે ભાઈ તમને પૈસા દીધા એ પાછા મને નથી જોતા, ન્યા ન્યા જ રાખો, કારણ કે હું બે ત્રણ દી પછી પાછો શીશો લઈ જાય, ખોટે ખોટો ઘરે પડ્યો પડ્યો એનો હું ક્રેટ બેટ હોઈ જાય કે જી થાય મને કાંઈ નથી ખબર. મારા પપ્પા કહેતું હે ને શીશો જ્યાંથી લીધો ને એને ફટાફટ ત્યાં દેતો, બીજી ત્રીજી મારી હારે ઘરમાં તો હું ભાઈ જો કઈ શીશો જ્યાંથી લીધો ને ત્યાં દેવા જાઉં, જોઈએ કે ભાઈ હું કે હે ત્યાં. મને ભાઈ શરમ તો આવશે થોડીક, પણ કાંઈ વાંધો નહીં, શરમ નહીં રાખવાની, બ્લોગર શું હોય પ્રિતેશ. લે ભાઈ ચલો ભાઈ, ફેન્ટાનો શીશો પાછો દઈને હું આવતો રહ્યો ને એણે શું કીધું ખબર? મેં શું કીધું, મેં કીધું આમાં ક્રેટ વયો જાય એના કરતા તમે રાખી લ્યો. મને કે હે ડેટામાં ન જાય. મેં કીધું ક્રેટ ક્રેટ કે એવું કાંઈ ન હોય, કાંઈ વાંધો નહીં કે બે ત્રણ દિવસ પછી લઈ જાજે. તો ભાઈ પધરાવી દીધો હે શીશો એને ભાઈ, પીધા પીધા નથી, એમનામ જ સીલ પેક જ શીશો હતો ફ્રેશ. હાલો ભાઈ બ્લોગને નહીં પણ પ્રેન્કને અહીંયા જ એન્ડ કરી દઈએ, મળીએ નવા પ્રેન્ક સાથે. નેક્સ્ટ I think હવે એ આવશે કે ભાઈ દેશી mummy react on Instagram models. Okay guys, તો સજેસ્ટ કરજો મને, હું ત્યાં લગી ગોતીને રાખું કે મમ્મીને Instagram અત્યારે જી <laughs> કાંઈ વાંધો ના, નેક્સ્ટ બધું નેક્સ્ટ પ્રેન્કમાં ખબર પડશે ને. નેક્સ્ટ પ્રેન્ક હવે પાછો ક્યારે લઈ આવું એ મને કમેન્ટમાં કહી દેજો. ત્યાં લગી ભાઈ બધાને મારા તરફથી જય શ્રી રામ.